નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ નગરપાલિકાની શંકાસ્પદ કાર્યવાહી, રોડ પહોળો કરવા દબાણ દૂર કરવામાં આવ્યું હતું, પરંતુ સત્તાધીશો દ્વારા કરવામાં આવેલ દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું જ નહીં. સાણંદ બસ સ્ટેશન પાસે છેલ્લા ઘણા વર્ષોથી સરકારી રોડ બને છે તરફ દબાણ કરવામાં આવ્યું છે. રોડ પહોળો કરવા માટે તંત્ર દ્વારા બંને તરફ દબાણધીશોને નોટિસ ફાળવીને દબાણ દૂર કરવા માટે આદેશ આપવામાં આવ્યા હતા. આખરે દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું, પરંતુ સત્તાધીશો દ્વારા કરવામાં આવેલા દબાણ પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં. તંત્રની સાંઠગાંઠનો વિરોધ કરવામાં આવ્યો હતો. દબાણ રોડની બંને બાજુ દૂર કરવા લોકો માંગ કરી રહ્યા હતા. એક તરફનું દબાણ દૂર કરીને બીજી તરફ કોઈ કાર્યવાહી ન કરી હોવાના કારણે તંત્રનો વિરોધ કરવામાં આવ્યો છે.
એલએન્ડટી દ્વારા નોટિસ આપવામાં આવી, ત્યારબાદ શું સમગ્ર ઘટના ઘટી એ જણાવજો અને સરકાર જોડે શું માંગ છે એ પણ જણાવજો.
એલએન્ડટી દ્વારા જે નોટિસ આપવામાં આવી છે તેમાં રાજકીય આગેવાનોના દબાણો દૂર કરવામાં નથી આવ્યા. પાકા દબાણો દૂર કરવામાં, માત્ર કાચામાં જે દબાણો છે તેને દૂર કરવામાં આવ્યા છે. અને બીજી અમારી એવી માંગણી છે કે જો દૂર કરવામાં આવે તો તમામ ફૂટપાથ જેના બી પાકા છે એ લોકોનું થોડી તમામ ફૂટપાથ જનતા માટે જાહેરમાં મૂકવા જોઈએ. અમારી સરકાર જોડે એવી માંગ છે કે એમને જો નગરપાલિકાના ભાડા ખાવા હોય તો અમે એમના ભાડા ચૂકવવા તૈયાર છે. અમના પર એક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી અમારી માંગ છે. અન્યથા એવું ના કરી શકે તો પૂરા ગામમાં જે રીતે અહીંયા ચોપટ કરવામાં આવ્યો છે, રોડ સાફ કરવામાં આવે, એવું પૂરા ગામમાં રોડ સાફ કરાય એવી અમારી માંગ છે.